નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 10, પાઠનું નામ છે ખનિજ અને ઉર્જા સંસાધન, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. પ્રશ્ન 1, સાચો વિકલ્પનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ઓપ્શન ડી આવશે. બીજું છે, નીચેનામાંથી કયું ઈંધણ પર્યાવરણને વધુ અનુકૂળ ગણાય છે? Option D CNG. ત્રીજું છે, આપણા ઘરની જરૂરિયાતની વીજળી શાના દ્વારા સરળતાથી ઉત્પાદિત કરી શકીએ છીએ? Option D solar panel. ચોથું છે, ઘર પર સોલાર પેનલ ફિટ કરી વીજળી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે નીચેનામાંથી કઈ યોજના હાલ અમલમાં છે? Option A. પાંચમું છે, તેમાં ઓપ્શન ડી ગ્રેફાઇટ આવશે. છઠ્ઠું છે, ચૂલાના ધુમાડાથી રાહત આપવા માટે ભારત સરકાર દ્વારા કઈ યોજના અમલમાં છે? પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. સાતમું છે, ઘરોમાં રસોઈ બનાવવા માટે પાઇપલાઇન દ્વારા કયો ગેસ પૂરો પાડવામાં આવે છે? પીએનજી. નીચેનામાંથી કઈ ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે? ઓપ્શન ડી સૌર ઉર્જા. ભરતી ઉર્જા ઉત્પન્ન કરવા માટે નીચેનામાંથી કયું સ્થળ સૌથી વધુ અનુકૂળ છે? સમુદ્ર કિનારો. દસમું છે, સૌર ઉર્જા સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? ઓપ્શન ડી આવશે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, ખનિજોના અશુદ્ધ સ્વરૂપને કાચી ધાતુ કહે છે. બીજું, રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ ખનિજ તેલ છે. ગુજરાતમાં સૌપ્રથમ ખનિજ તેલ લુણેજ ખાતેથી પ્રાપ્ત થયું હતું. ચોથું છે, બાયોગેસના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ દેશમાં ચોથો છે.
ટપકા જોડકા જોડવાના છે. આની સામે બ આપેલું છે, બનો એબીસીડીનો ક્રમ લખવાનો છે. તાપ વિદ્યુત ઓપ્શન સી કોલસો, જળ વિદ્યુત ઓપ્શન ડી મોટા બંધો, અણુ વિદ્યુત ઓપ્શન બી રિએક્ટર, ભૂતાપીય ઉષ્મા ઉર્જા ઓપ્શન ઈ ગરમ પાણીના ઝરા, ભરતી ઓટ ઉર્જા ઓપ્શન એ સમુદ્ર કિનારો. ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખવાનું છે. અહીંયા ખોટો શબ્દ ધાતુમય ચેકી દેવાનું છે. બાકી કોલસો એ અધાતુમય ખનિજ છે, અહીંયા આ રીતે તમારે લખી દેવાનું છે. બીજાની અંદર બિન પરંપરાગત ચેકી દેવાનું છે, ત્રીજામાં કોલસો ચેકી દેવાનો છે, ચોથામાં ભરતી ઉર્જા, પાંચમાની અંદર પીએનજી ચેકી દેવાનું છે. બાકી જે વધ્યું છે આટલું એ આ રીતે નીચે લખી દેવાનું છે. પ્રશ્ન 5, વર્ગીકરણ કરો ઉર્જાના પરંપરાગત સ્ત્રોતો અને ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતો. બિન પરંપરાગતમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ છે. બિન પરંપરાગતમાં સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉષ્મા ઉર્જા, ભરતી ઓટ ઉર્જા. નીચે આપેલ પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, આપણી બેસવાની પાટલીમાં લાકડા સિવાય અન્ય કયા ખનિજનો ઉપયોગ થયેલ છે જણાવો. તો લાકડા સિવાય લોખંડ અને એલ્યુમિનિયમનો ઉપયોગ થાય છે. બીજો પ્રશ્ન, મોટરસાયકલ ચલાવવા માટે કયા ઉર્જા સ્ત્રોતની જરૂર પડે છે? પેટ્રોલ, ડીઝલ, સીએનજી, વીજળી વગેરે. ઇલેક્ટ્રિક આવી ગયા તે વીજળીથી. તમારા જિલ્લામાં કયા કયા ખનિજ મળી આવે છે? તો ચૂનાનો પથ્થર, કોલસો, રેતી, જીપ્સમ વગેરે. ચોથો, ગુજરાતમાં કયા સ્થળે પવનચક્કીઓ સ્થાપિત કરવામાં આવી છે? દ્વારકા, કચ્છ, ભાવનગર, રાજકોટ, પોરબંદર, સુરેન્દ્રનગરમાં. આ મોટે ભાગે, બાકી ઘણી બધી જગ્યાએ નાખેલી છે. જીઈડીએનું પૂરું નામ, જીઈડીએનું પૂરું નામ Gujarat Energy Development Agency. Spelling અહીંયા નીચે મુજબ છે અંગ્રેજીમાં. છઠ્ઠું, ગુજરાતમાં કયા કયા સ્થળોએ ગરમ પાણીના ઝરા આવેલા છે? લસુંદરા, ઉનાઈ, ટુવા, તુલસીશ્યામ. સાતમું, બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? ઉત્તર પ્રદેશ. આઠમો પ્રશ્ન, ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશનર વગેરે બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો આ વગેરે બનાવવા માટે તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ વગેરે ધાતુનો. નવમું, ઉર્જા સંસાધન એટલે શું? તો ઉર્જા સંસાધન એટલે એવા સ્ત્રોતો જે આપણને યંત્રો ચલાવવા અને વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે ઉર્જા પૂરી પાડે છે. દસમું, પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશો કયા કયા છે? તો પવન ઉર્જા ઉત્પન્ન કરતા અગ્રણી દેશો જર્મની, યુએસએ, ડેનમાર્ક અને સ્પેન છે.
પ્રશ્ન 7, નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. તેમાંનો પહેલું, સૌર ઉર્જા આપણને કેવી રીતે ફાયદારૂપ છે જણાવો. તો સૌર ઉર્જા પ્રદૂષણ મુક્ત છે, તે અખૂટ છે, તેનો ઉપયોગ વીજળી ઉત્પન્ન કરવા, પાણી ગરમ કરવા અને રસોઈ બનાવવા માટે કરી શકાય છે. સૌર ઉર્જાથી ચાલતા ઉપકરણો લાંબા ગાળે આર્થિક રીતે ફાયદાકારક હોય છે. બીજો પ્રશ્ન, પવનચક્કીઓ કયા સ્થળોએ સ્થાપી શકાય છે, શા માટે? તો પવનચક્કી એવા સ્થળે સ્થાપી શકાય છે જ્યાં પવનની ગતિ વધુ હોય, જેમ કે દરિયાકાંઠાના પર્વતીય વિસ્તારો, દરિયાકાંઠો તેમજ પર્વતોમાં સતત પવન છે એ ઝડપથી ફૂંકાતો હોય તેવી જગ્યાએ પવનચક્કીઓ લગાવવામાં આવે છે, જેથી વીજળી વધુ ઉત્પન્ન કરી શકાય. ખુલ્લા મેદાનોમાં પણ પવનચક્કીઓ લગાવવામાં આવે છે. પ્રશ્ન 8, વિધાનના કારણ આપવાનો છે. પહેલું, સીએનજી પર્યાવરણ બચાવવા માટે કઈ રીતે ઉપયોગી છે સમજાવો. તો સીએનજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે, તેનાથી હાનિકારક ધુમાડો અને ઝેરી વાયુનું ઉત્સર્જન ઓછું થાય છે. ગ્રીન હાઉસ ગેસનું ઉત્સર્જન ઘટાડે છે, જેથી આબોહવા જળવાઈ રહે છે. બીજો પ્રશ્ન, ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી રહ્યો છે, કારણ? તો ઇલેક્ટ્રિક વાહનો બેટરીથી ચાલે છે, તેથી પ્રદૂષણ ફેલાવતા નથી. આ વાહનોને ચલાવવાનો ખર્ચ પણ ઓછો થાય છે. આ વાહનો ખરીદવા પર સરકાર સબસિડી આપે છે, માટે આ વાહનો આ ઉપરાંત અવાજ પણ કરતા નથી, તેથી અવાજ પ્રદૂષણ ઘટે છે. પ્રશ્ન 9, સૂચના મુજબ નીચેની પ્રવૃત્તિ કરવાની છે. જેમાંનો પહેલું, રોજબરોજના દૈનિક કાર્યોમાં તમે કયા કયા ખનિજોનો ઉપયોગ કરો છો યાદી બનાવો. તો મીઠું ભોજનમાં સ્વાદ માટે, ચૂનો ઘરની દિવાલો બનાવવા માટે, તાંબુ વીજળીના તાર અને વાસણ માટે, એલ્યુમિનિયમ રસોઈના વાસણ માટે, પેકિંગ માટે, લોખંડ મકાનો અને વાહનો બનાવવા માટે, સિલિકોન કોમ્પ્યુટર અને મોબાઈલના પાર્ટ્સ બનાવવા માટે, ખનિજ તેલ વાહનોમાં ઇંધણ તરીકે વગેરે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઇક કરો, શેર કરો, તમારા અન્ય મિત્રોને મોકલો. આ ઉપરાંત આ વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. બીજું, ખનિજોના સંરક્ષણ માટે તમે માનવ જગતને કેવી રીતે મદદરૂપ થશો જણાવો. તો ખનિજોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવીશ અને જરૂર પૂરતો જ ઉપયોગ કરીશ. ધાતુઓના રિસાયકલિંગને પ્રોત્સાહન આપીશ, જેથી ખનિજોનો વપરાશ ઘટે. સૌર ઉર્જા અને પવન ઉર્જા જેવા વૈકલ્પિક સ્ત્રોતોનો ઉપયોગ કરવા પ્રેરિત કરીશ. ખનિજોના સંરક્ષણ માટેના સરકારી નિયમોનું પાલન કરીશ અને કરાવીશ. ખનિજોના ખોદકામથી થતા પ્રદૂષણને ઘટાડવા પ્રયત્ન કરીશ અને વૃક્ષો વાવીશ. બિનજરૂરી ખનિજનો વપરાશ ટાળીશ અને અન્ય લોકોને પણ સમજાવીશ.
પ્રશ્ન 10. નીચે આપેલી પ્રવૃત્તિ આપના શિક્ષકની મદદથી જૂથમાં પૂર્ણ કરો. તો પ્રવૃત્તિ આપેલી છે, આપણા ઘર પર સોલર પેનલ લગાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે, વિવિધ યોજનાઓમાં કેટલી સબસિડી મળે તેની વિગત તમારી શિક્ષકની મદદથી તૈયાર કરવાની છે. તો અહીંયા સોલર પેનલ લગાવવા માટે દસ્તાવેજો, તેમાં જેટલા આપણા ડોક્યુમેન્ટ હોય, Aadhaar card, PAN card, light bill, bank passbook વગેરે જોઈએ, ફોટોગ્રાફ્સ ને બધું. કેન્દ્ર સરકારની યોજનામાં પીએમ સૂર્યઘર મુફ્ત બીજલી યોજના, અંદાજિત તેની સબસિડીનો દર છે એ 1 કિલોવોટ સુધી 60% જેવું છે. 2 કિલોવોટ હોય તો 40%ની, 3 કિલોવોટથી વધુ હોય તો 18,000 પ્રતિ કિલોવોટ, આ રીતે તેની સબસિડી છે. સમય અનુસાર થોડું બદલાતું પણ રહે. રાજ્ય સરકારની યોજનાઓ, તેમાં હાર્દિક છાત્રાલય યોજના, ઘર ઘર સૌર યોજના, સબસિડી કુલ ખર્ચ પર આશરે 18,000થી 78,000 સુધી, ખેડૂતો માટે જુદી જુદી વિશિષ્ટ યોજનાઓ ઉપલબ્ધ છે. આ બધું તેમાં લખી શકાય. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.